નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ઘોઘંબા તાલુકાના ગોદલી ખાતેથી State Monitoring Cell State Vigilance દ્વારા છ લાખ ઉપરાંતનો વિદેશી દારૂના જથ્થા સાથે બે બોલેરો ગાડી અને એક થાર મહિન્દ્રા ગાડી અને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને છ આરોપીઓને ફરાર જાહેર કર્યા છે. ત્યારે આ પકડાયેલા ત્રણ આરોપીઓને રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને આજે રાજગઢ પોલીસ દ્વારા આ પકડાયેલ ત્રણ આરોપીઓને ઘોઘંબા કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા અને ઘોઘંબા કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ માંગવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. આગળના સમયની અંદર આ રિમાન્ડ દરમિયાન શું હકીકતો બહાર આવશે તે તો સમય બતાવશે, પરંતુ હાલ તો રાજગઢ પોલીસે આ આરોપીઓને ઘોઘંબા કોર્ટની અંદર રજૂ કર્યા હતા. બનાવની સંપૂર્ણ વિગત જોવા જઈએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ વિજિલન્સ દ્વારા ગઈકાલે ઘોઘંબા તાલુકાના ગોદલી ગામેથી આંતરરાજ્ય દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરી છ લાખ ઉપરાંતનો દારૂ અને લગભગ ત્રણ ગાડીઓ, જેમાં બે બોલેરો અને એક મહિન્દ્રા થાર ગાડી, એની અંદર જે આ દારૂની હેરાફેરી કરવામાં આવી હતી તેમને ઝડપી પાડ્યા છે અને કુલ લગભગ અઠ્યાવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ, જેમાં છ લાખ ઉપરાંતનો દારૂ અને ચોવીસ લાખ ઉપરાંતની બે બોલેરો ગાડી અને એક થાર ગાડી જેની કિંમત રૂપિયા બાર લાખ કબજે લીધી છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલે સ્ટેટ વિજિલન્સ સેલના જે કર્મચારીઓ છે તેમને પાકી બાતમી મળી હતી કે ઘોઘંબા તાલુકાના ગોદલી ગામે કુખ્યાત બુટલેગર ભોદુ રાઠવાના ઘરની આસપાસ ઇંગ્લિશ દારૂનું કટિંગ થઈ રહ્યું છે અને આ દારૂ મધ્યપ્રદેશના કઠીવાડાથી લાવવામાં આવે છે અને એની અંદર ઘણા બધા લોકો સંડોવાયેલા છે અને એની અંદર બે મહિન્દ્રા બોલેરો ગાડી અને એક જે કહેવાય કે થાર ગાડી એ જેની કિંમત બાર લાખ રૂપિયા, આ ત્રણ ગાડીઓ અને આરોપીઓને ઉપર જ્યારે પોલીસે સ્ટેટ વિજિલન્સ સેલે રેડ કરી ત્યારે બધા નવ આરોપીઓ પૈકી છ આરોપીઓ ભાગી છૂટ્યા હતા અને ત્રણ આરોપીઓ પકડાઈ ગયા હતા. આ ત્રણ આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ સમગ્ર ઘટનાનું વર્ણન કર્યું હતું. ત્યારે સ્ટેટ વિજિલન્સ સેલ દ્વારા પારસિંગભાઈ ગોસલાભાઈ રાઠવા, જસવંતસિંહ પર્વતસિંહ બારિયા અને પ્રકાશભાઈ કરસનભાઈ રાઠવા નાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે ગોપી રાઠવા જે મૂળ દારૂનો સપ્લાયર છે, કટિંગ કરે છે અને ગુજરાતની અંદર ઘુસાડે છે, અને એ ગોપી રાઠવા જે ઘોઘાદેવ ગામનો છે, છોટાઉદેપુરનું સરહદી ગામ છે, ત્યાંથી આ દારૂ ઘુસાડવામાં આવે છે અને તેનો પુત્ર, એનો દીકરો નવલસિંહ ગોપી રાઠવા એ પણ આ વિદેશી દારૂનું જે કહેવાય કે લાઇન તથા કટિંગ ઉપર દેખરેખ રાખનાર આરોપી તરીકે તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઉપરાંત ભોદુભાઈ લીમજીભાઈ રાઠવા જે કુખ્યાત બુટલેગર છે, ગોદલી ગામના વૈદા ચોકડી ઉપર દારૂનો ધંધો કરે છે ઘણા વર્ષોથી અને પોલીસ ચોપડે ઘણી વખત એની સામે કેસો નોંધાયેલા છે, છતાં પણ તે આ ધંધો ચાલુ રાખેલો છે. એવા ભોદુભાઈ લીમજીભાઈ રાઠવા વિજિલન્સની રેડ દરમિયાન ભોદુ લીમજી રાઠવા સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો અને ત્યારબાદ જે કહી શકાય કે પિન્ટુભાઈ, જેનું પૂરું નામ ખબર નથી, ઉપરાંત સફેદ કલરની મહિન્દ્રા બોલેરો ગાડી જીજે અઢાર ડબલ બી આડત્રીસ બાર, જેના માલિકનું પણ પૂરું નામ મળેલ નથી અને મધ્યપ્રદેશ રાજ્યના કઠીવાડા મુકામે સરકારી દુકાનમાંથી જે વિદેશી દારૂનો જથ્થો પૂરો પાડનાર ઈસમ, તેની સામે સ્ટેટ વિજિલન્સ સેલ દ્વારા આ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નવ લોકોને આરોપી બનાવવામાં આવ્યા છે, જેમાંથી ત્રણ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે છ લોકો ફરાર છે. વિજિલન્સની ટીમ દ્વારા દરોડો પાડી અને છ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ અને ત્રણ ગાડીઓ સહિતનો મુદ્દામાલ અઠ્યાવીસ લાખ રૂપિયાનો જપ્ત કરવામાં આવ્યો છે અને રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે આ ગુનેગારોને સોંપવામાં આવ્યા છે. ત્યારે આજરોજ રાજગઢ પોલીસ દ્વારા જે ગુનેગારો છે તેમને કોર્ટમાં, ઘોઘંબા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો પ્રમાણે પોલીસ દ્વારા આરોપીઓના રિમાન્ડ માગવામાં આવનાર હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે આ રિમાન્ડ દરમિયાન ભાગી છૂટેલા જે ફરાર આરોપીઓ છે તેમનું પણ પાર પતો મળશે કે નહીં તે અંગેની પૂછપરછ કરવામાં આવશે. આ ઉપરાંત કેટલી કેટલી જગ્યાએ આ રીતના દારૂના સપ્લાય કરવામાં આવે છે અને કોની કોની ત્યાં દારૂના ધંધા ચાલે છે એ અંગે વિગતવાર રિમાન્ડ દરમિયાન માહિતી મળશે તેવું લાગી રહ્યું છે. પરંતુ હાલમાં તો ઘોઘંબા તાલુકાની અંદર લાખો રૂપિયાના દારૂની હેરાફેરી કરતા ગોદલી ગામના ભોદુભાઈ રાઠવા, જે ભોદુ લીમજી રાઠવા, તેની સામે પણ પોલીસ કડક હાથે કામગીરી લે તેવી વિસ્તારની અંદર માંગ ઉઠી છે. અને લોકોની જો વાત માનીએ તો રાત્રિના સમયે ઘોઘંબા તાલુકાના અંતરિયાળ ગામડાઓની અંદર નાના નાના લબરમુછિયાઓ, પંદરથી સત્તર વર્ષના નાના નાના યુવાનો, કિશોરો એ બાઇક ઉપર, નંબર વિનાની બાઇકો ઉપર દારૂની હેરાફેરી કરતા હોવાની અને એંસીથી સોની સ્પીડે દારૂ લઈ અને ભાગતા હોવાની વિગતો અને ચર્ચાઓએ પણ ગ્રામ્ય વિસ્તારની અંદર જોર પકડ્યું છે. ત્યારે પોલીસ દ્વારા કડક હાથે દારૂની બદીને દામી દેવા માટે કાર્યવાહી કરવામાં આવે અને બુટલેગરો સામે કાયદાનો સિકંજો કસવામાં આવે, જેથી કરીને દારૂની બદીને રોકી શકાય. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.